શ્રી ક્રિષ્ના એજ્યુકેશન કેમ્પસ લાખણીમાં દિક્ષાંત સમારોહ યોજાયો. લાખણી ખાતે આવેલા શ્રી ક્રિષ્ના એજ્યુકેશન કેમ્પસ સ્થિત શ્રી ક્રિષ્ના આર્ટ્સ કોલેજ અને શ્રી ક્રિષ્ના વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે બી એની દ્વિતીય બેચ અને ધોરણ દસ અને બારની તૃતીય બેચના વિદ્યાર્થીઓનો દિક્ષાંત અને શુભેચ્છા સમારોહ પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાના સંસ્મરણોને વાગોળ્યા હતા અને સંસ્થા તરફથી વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી બાબરાભાઈ ચૌધરી, સદ્દભાવના ગ્રુપના ચેરમેન હરેશભાઈ ચૌધરી, યુનિવર્સિટીના E C member doctor Valjibhai Parmar, Shri T P Rajput સહિત વિવિધ શાળાઓના આચાર્યશ્રીઓ, સંસ્થાના પ્રમુખ શ્રી બળવંતભાઈ ચૌધરી, ટ્રસ્ટી શ્રી તેજાભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી દલાભાઈ પટેલ, મંત્રી શ્રી વિનોદભાઈ પટેલ, કોલેજના આચાર્ય ડોક્ટર પ્રવીણભાઈ વજીર, સંયોજક શ્રી પ્રકાશભાઈ સુથાર, શાળાના આચાર્ય શ્રી થાનાભાઈ પટેલ સહિત સ્ટાફગણ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ માહિતી બનાસકાંઠાથી અમારા સહયોગી શિક્ષક પ્રકાશભાઈ સુથાર દ્વારા આપવામાં આવી હતી.